આ મારો સાબરકોઠો આ.
કરવું તો શું કરવું, આમાં કોમ થતું નહીં, માણસો મળતા નહીં. અમારા એરંડા પતી ગયા છે, આમ તો મજૂર હતા તો ઉતારતા હતા, પણ આમાં ગોડવાના બોડવાના આવે છે કે મજૂર મળતા નહીં. પેલા દૂરજીએ પાડોશી પણ એમ કીધું ભાઈ માણસો હોય તો લેતા આવજો. આમ તો કે આપણે ગમે તેવું હોય તો માણસો કરી દે. અને આ કેટલા દાડા થયા, કેટલા દાડાથી કીધું, અને અઠવાડિયાથી ફરકતા નહીં. આમ ત્યાં ખબર પડતી નહીં એ તો જતા રહ્યા છે. આયા હોત તો કોઈક માણસો પડ્યા હોત કે તો હમું હતું. કે આમ તો પાછા હોય તો હેડે આવું, પણ ખબર હે કે બાપુજી ની એરંડા ગોડો છે તે જ્યો તો કે મને હવરાય.
આ બધું તો બાકી છે.
કેટલા દાડાથી કીધું કે ભાઈ આવો આવો, ઈવન તો પાછો ફોન એ નહીં, ચમ કઈ કોન્ટેક્ટ કરવા.
આ ગોળોના તો શું થાય? બકુજી,
ઓહો દુરજી, તમારે તો જબ્બર જીવા દોડી છે.
એવું
તમે આદમી લાવો તો રવા દ્યો.
કેમ તે
તમે કેટલા દાડાથી અઠવાડિયાથી તમે મારાથી વાર ખોતરીને બહાર લઈ ગયા હતા, તારના આજે વળ્યા છો, તાર કોમ હોય કે આવો છો તઈ?
બાન પતિ ગયો કે એરંડા લેવા આવ્યો તો હું
એ તો મને ખબર જ હતી કે તમે શમ કઈને અમુક વળ્યા છો. એ હું કહેતો હતો ને વાતાવરણ આવું થઈ ગયું છે ને અમે હેતીનું આવી ગયું બરોબર, અને આ એરંડા ગોડવામાં લેટ પડી ગયા છીએ.
કયો
અમે કોઈ માણસો મળ્યા હોત તો સારું હતું.
લેટ આપણે નહીં પડે, વહેલો વરસાદ પડ્યો છે આ વખત.
એવું છે?
ઓવા જો તમે આ વખત કરી દો ને.
ના ના, પણ વરસાદ વહેલો પડે, પણ આપણે મહિના પહેલા તો તૈયારી કરવી પડે કે.
હા કરી પડે ને તે હું તે ગોડ નાખો કે આટલું તો ગોડી આટલું ગોડ નાખો.
હા તો ભાગ્યો પણ અમે જતો રહ્યો છે,
ચમ તે ચમ જતો રહ્યો?
અમે એનો ભાગ પૂરો થઈ ગયો તો જતો રહ્યો તો
એ તો એરંડા ગોડાવા પડે પણ તમારે
અમે કરવાનું હું, અમે રમી મળ્યો ભાગ્યો એક.
એવું તમે મને કીધું તો હતું મજૂરનું, પણ એક મજૂરનું સેટિંગ થયું છે, એક મજૂરનું સેટિંગ નહીં થયું.
ઓહો બધું નહીં, આપણે હોય વાપવા માટે એક મળ્યો ને એક હમારે તો બે હાથે પટાઈ દો હતી.
વાપસ રાખવો તો હોય એવું છે.
ઓહો ઓહો
પણ બકુજી એમાં એવું છે કે આમ તમારી કણ જેવો તેવો માણસ તો જોવો નહીં.
હા તે કોમ કરે હો જો આપણે.
તમારી કણ હા કોમકાજ વાળો માણસ જોવો. એક એક માણસ તો ધોનમાં છે મારા, ઓમાં છો લાવો આમ થોડા.
હા હા
એક માણસ તો ધોનમાં છે મારા, આમ બીજો માણસ જો સેટિંગ થઈ જાય તો તમને હું હોજ સુધી સમાચાર આલ દઉં.
આમાં
હેડો
હા એક હોજ હુજી નહીં, આ એરંડા ના હોય તો હું બોધી રાખું છું અને તું તાર લઈ જજો હજુ માણસો આવીને. અત્યારે માણસો અત્યારે કરવા સેટિંગ કરો યાર, મને તો નહીં ગોડાતું આ બધું.
આમ આટલી ઉંમરે હેનું ગોડાઈ હતા આપનું.
હા તો એ જ કહું છું તને, આમ કદી કર્યું નહીં.
હાર તે તમે એંડા બોજો પાછા પારો દબાઈને દબાઈને પારો બોતો હું તમારે જઉં મજૂર માટે.
હા હા હા, તે સેટિંગ કરો ગમે તે કરીને. આ હું એરંડા ગોડવાન કરું અને આપણે ત્યાં કુવા પર આવજો ઓયરીએ.
હા હા આવું હેડો.
હા,
ભાગ્યાનું જ કેવું છે કા
અરે જે હાલ ગોડવા મળે ગોડવા, જે મળે એ પણ લેતા આવો. આ બધું પૂરું કરવાનું છે આપણે.
એવું?
ઓહો, આમ બે માણસ લાવજો પાછા, એક માણસ હેટી જા.
હા હેડો તાન. હા હા બે લાવો હેડો.
હા, એરંડામાં આ જોયો છે થળિયો?
એક માણસ છે કે એવો એકલો ગોડી ગાલે બધું, એવો માણસ છે મારા કન હાલ. પણ હાલો બાપરો એકલો શું કરીએ કે આપણે એકલા માથા ના નખાય.
ના ના, એક એક પાથરા કરો ને એક ગોડો એવું હોય કે
હા હા હેડો હું જતા આવું. હારું શાંતિ શાંતિ છે ગોડાએ ગોડો તારા તારે.
ના ના, આમ તો માણસ લઈને આવતા, મારે તો નહીં ગોડવું. અમુક અમુક હું જઉં છું, માણસો અહીં કરી.
એ હા
એ હું કુવા પર દઉં, ત્યાં લઈને આવો અને આવજો બા વેલા.
એ હારું. હા હાલો બકુજીને કહેતા હું તો કહી દીધું છે, પણ મજૂરનું મારે ગમે તે સેટિંગ કરવું પડે અત્યારે. ગમે તે ગમે તે મજૂર લઈ જવું જવું પડે. ઓ ઓ મટુજી શું કરો તારી એ
ઓહો, આ નવડો બેઠા કેરીઓ ખાવું છું, કરું કયો?
નવરા છો તે અત્યારે?
કોઈ કોમ ધંધો એવું કહું, નવડો બેઠા પેટ ભરવાનું આ પાછું.
એ કે પેટ ભરાય
તમે આલી દો તાર, હું ખાઉં શાંતિથી ઊંઘે ઊંઘે.
એ કશું નહીં હાલ.
તાર એમના બા ગોટલા શું હતા હું લે.
એવું મજૂરી આપવું છે એક જગ્યાએ?
શું અત્યારે
અહીં એક જગ્યાએ જવાનું છે તે
તો અમે નવડા જ છીએ આપણે.
એરંડા ગોડવા જવાનું છે મટુજી.
કેટલા સુધી એમના
એ ખેતર છે આખું
એટલે આમ કેવું ને મોટું છે આમ.
ને એનું છે તમારું આપનું છે. એક તમે એક બીજો ગમે તે સેટિંગ કરી આલો તે બે જણા થઈને ગોડી કાઢજો.
બીજો તમે કરવાનો કે મારે કરવાનો સેટિંગ?
તમે કરી આલતા તમે, નકર હું તો ખોરવા જઉં જ છું. તમારે જો કોઈ સારો હોય તમારે જેવો કોમ કરવા વાળો તો વળી કોમ થઈ જાય.
મારા જેવો તો દુનિયામાં સોય નહીં મળે, મારા જેવો બીજો તો.
એવું એવું કર્યું તાન હું ખોરતા તાન.
હા હો ખો ખો
હા તમે હોય તો કે
આ પતિ લાખો ના છે ને.
હા તે તૈયાર હું આવું તાન થઈને એક એક માણસને ઉગતા આવું.
હા જતા જો જો ના કપાસ.
ભૂલતા ને પાછા મને ફસાતા ને તમે.
એટલે ગોડા ફસાવતો હું લ્યા.
ઓવરને કેજો ખાવાનું ખાવાનું ફસાતા ને મને.
આપણે એક વાર બોલી જાય બીજું ના બોલે આપણે પાછા.
એવું?
હા ખાવી કેરી?
હા રેડો. ના ના ખાઈ લે તમે.
એટલે દોત તો નહીં, હું તને હું કેરી ખાવાનું કહું પાછો.
પડી ગયા છે મટુજી. અમે અમારા જમાનામાં ઘણી ખાધી મટુજી.
એટલે જમાનામાં ખાધી હે, હાલની વાત કર.
એ તો તમારા દોત કમ્પ્લીટ તમારા પડી જાય એટલે.
તમે ડોહલો થઈ ગયો ર્યા.
હારું હવે હવે હું આવું હાલ જ.
હેલો અમે નવરા હતા અને અમે કેરીઓ ખાઈએ છીએ બેઠા બેઠા, કોઈ કોમ ધંધો છે ના આપણે. એરંડોનો ઓર્ડર આવી ગયો છે, કોઈ જ નાખ કે એમાં હું આપણે તો કોમ જ કહું છે કે આપણે પૈસાથી મતલબ ખાલી. હવે બીજો એક કરવા ગયો પાછો, પણ હરખો હોય તો કા, નકર મારા કાન પાછું ફેટ પડી જાય મારે તો. હારો કહેતો તો કહી દીધું ને પેલો તો જતો રહ્યો. ઈવન ખબર નહીં કે હારો મારો તો મારો ભાઈ બંધ છે, કોમ કરે પણ હારો મારશું પાછો. પણ હવે કોમ તો માર લાય તો કરે પાછો, દોસ્તાર છે આપણો. અમે નથી કેવું પડે મારે અમારે શું આવો ગોજ લાવજે તો મને આવે એમ જવા દેતા. આ કે બેરે હોય આદુ હાલ તો હું જતા આવું ન જાઓ કે પેલો.
હારું, આખા ગામમાં પડે પણ કોઈ માણસ નહીં. અમુક કરું હું. હા, રતનભા દેખાતા નહીં. ઓ રતનભા,
કેમ આયા?
આવું કરો છો, આવું કરો છો?
કેરીઓ પાડું છું ને
હારું, જેને જોયો એ કેરીઓમાં બી જીરાલ
એક હું ના સિવાય કોઈ ધંધો જ નહીં રહ્યો.
કેરીઓ જ છે તો તો જઈને આવ્યો તો પેલો ભાઈ એક કેરીઓ ખાવામાં બીજી હતો અને તમે બીજી છો ને.
હાવ
તે નવરા છો હાલ?
આ નવરા છીએ શું કોમ હતું?
કોમ તમારા હાલ આવતા હોય તો કયો.
જો આઈએ
એંડા ગોડું આબુ છે
આઈએ ને તે હાવ ઘોડ્યું કે આ બધું તૈયાર જ છે.
એવું ગોડ્યો ખરા કે
આપડે હથિયાર કોદાળું ફોદાળું નટી પણ લાવ્યો છું.
એવું?
તાણે
એક તો મને ખબર હતી કે હું દૂરજી આહીમ
એક ખબર હતી એવું નહીં, આપણે સીઝન પ્રમાણે હેડે ધુરાભાઈ, કારણ કે અમે આ વરસાદ આવ્યો છે બરોબર.
એવું
એક અમને ખબર જ હોય લે કે અમે એરંડા ગોડવાના હોય અને પેલા હું કીધું ગોટા વેણવાના હોય, એ તો અમે અમારી તૈયારીઓમાં જ હોઈએ.
ગોટા વેણવાના હોય. એક માણસ બીજો કરે છે ને તમે એક માણસ તમારા ભાઈ બન જ થઈ ગયા.
કોણ છે? કોણ?
આપણે મટુજી.
મટુજી?
ઓહો,
<laughs> તો તો મારો મેળ આવી જશે.
એવું તે આમ તો એક રોજ ઉલે હો તમે,
તાણે રોજ આપણે ઉચ્ચક
રોજ ઉપર નહીં આવતા?
ના, રોજ ઉપર ના આવે ને.
તે કોમ કરો તાન મટુજીને હું બોલાવતા હોય અને મટુજીને તમે બે જણા જો બકુજી કન.
હમ એકી વાળો પૈસાની તો વાત નહીં કરી કે?
ના ના ના, એક હું યોન નહીં કીધું.
હા એમ
એ તો હું યોન એમ કીધું કે વર્તા આવું છું હું બીજા માણસને કરીને.
એક એરંડા કેટલા છે?
એક હેતર જ છે આપડે.
એક ખેતર
ઓ આપડે બકુજી નહીં યાર, બકુજી નું હેતર છે
ત્રણ હજાર રૂપિયા થઈ જાય એમ કહી દેજો.
એક. એ બધી વાત તો હું ના કહું, તમે કહી દે તમારી રીતે.
તાને
હું આવું મટુજી નો બોલાવતો, તમે બે જણા વાત કરીને જોઈ કન.
હાર તો હું ત્યાં બેહું છું.
હારું, હું મટુજી હમણાં હાલો હોય જતા તે આવું બોલાવીને કરો.
આ મટુજી કન આ મટુજી મટુજી એક એક માણસનું સેટિંગ થઈ ગયું છે કે હું તમને કહેવા આવ્યો તેડો ઈવન કન.
અલે સંપા સાંભળે રે થઈ ગયું કોના?
હવ આપણને એ તમારો દોસ્તાર રતનભા ઈવો નીકળી
ઓહો, એ તો મારો દોસ્તાર છે લે.
એ તો મને શું ખબર નહીં તમારો દોસ્તાર છે.
પણ મારા કેવા તું શેમ કી આવીને જઈને?
તે તમારે કન હું આવે આમ તમે ના કહેવાય, મન ના કેવું પડે તમારે.
પણ હું મારા દોસ્તાર હું કેવા જતો તો
એક મન કીધા વગર થતા તમે
તે હું સેટિંગ કરતો તો હું ધોત લે,
પણ એક હું બીજો કોક કઈ ગાલે હોત તો
એને લઈ લ્યો.
બેની જ જરૂર છે.
એવું છે?
ઓવો હેડો ઈવન કન તમને બોલાય.
મને બોલાવ્યો છે?
ઓવો હેડો,
હા સતા, એ તો મારો દોસ્તાર છે પાછો.
ખબર છે તો મને.
અને હું ડાફળમાં છું આમ.
આ કેરીઓ તો જુઓ,
અરે કેરીઓ હું જોઈ નહીં.
અમારે શું તમારે જેવું છે યાર.
ચમ?
અમારે શું ક્યાં કેરીઓ બાકી
ઓહો રતનભા, મારો દોસ્તાર છો.
જો બે એક કેરીઓ વાળા છે ભેગા થયા છે.
સકા કેરીઓ જ ખાય સકા? અમાર કેરીઓ ટોટો જ ના હોય લ્યા.
કોમ જ આટલું છે ને.
તમારે તમારે ઓબા છે નહીં વને ઓબા છે એટલે સારું જો ઘડી પકડી દે એ જાણે એક ગાતી કેરીઓ ખો.
એટલે જેનપણથી ભેગા રહેલા છે કે હું તો કરતો હોય ને એવું જ હોય, મારો દોસ્તાર કરતો હોય.
એવું જુડવાના જુડવાના દોસ્તાર, જુડવાના ભાઈ હોય પણ આ તો જુડવાના દોસ્તાર
જોયું કે તારે
ખરેખર આવામાં આવા કોમમાં તો ડોહીઓ એ કંટાળી છે લ્યા.
એવું
તાને
કંટાળીશ કે
તાન તો
એકદમ હું વાત કરું લ્યા. અલે હું લેબડા ઉપર સર હતો, યાદ છે? અને ત્યાં ટસકો આમ કઈ મેલો તો વાને મૂક્યો ડોહીને લાફો, તે ડોહી બે ગોટામણો ખાઈ જઈ, તે જતી રહી.
એવું તાન તો એનો મેં એવું કર્યો ને કોઈ આ ગોળી તો તમે ગોળ્યો, તમે ગોળ્યો તો એના ગોળી
એ
ના કોમના ટાઈમ તો એક કોમ કરી લઈએ બે.
તાણ યાર
એવું.
કોઈ અમે કોઈ એવું ના કોઈ વેઠ વાળી આમ.
એક કોમના ટાઈમ તો હું કરવાનું છે એ બધી મને ખબર છે લ્યા.
હા
હમ
હાર તાન રતનભા
ખરેખર હું એવો મેર આવી ગયો છે એરંડોમાં. પાંચ હજાર બકુજીને કહું અને હું આને એમ કહું કે ભાઈ પાંચસો રૂપિયામાં રાખ્યા છે. આપણે બેસીએ.
આપો બે ઓન જવાના ગોડવા.
હમ કોદાળી આપણી છે, ઉભરો હું લાવું છું જઈ. સકા
આ હાય ધાર તો જોવો કેમ જગાય છે. આ તો ફટફટ ને કીધા હિરંડા તો.
શોધી લાવ્યો હે?
એ તો મને હું ખબર શોથી લાયા હો.
આપણા પાછળ વાળાને એરંડા ગોડવા જોતો લે,
કીથી લાયા છો?
તાને પૈસા ના આયા તો કોદાળું લેતા આવ્યો.
એ તો વ્યવહાર છે કે પૈસા ના તો ભાઈ કોદાળું લઈ લીધું.
તે બાપુજી છો
બકુજી અને કુવા પર બે આયા છો ઓયરી કન એમ કહેતા મને.
ઓયડી હશે?
હા જો તમે કન
સારું તો કઈ હેડો.
ના તમે બે જણા તો મારું થોડું કોમ છે યાર કે તમે તમારી રીતે સાહેબ જે પૈસાની વાત કરવી એ કરી લેજો બકુજી તમે જઈને.
હા લે આ લઈ લે. હા ખરેખર ગરમી એટલી પડે છે લે, એમ થાય છે પંખા બે માથે મૂકીને હેડું લે.
હે
ચાર દાડો અહીં મોટર ખેંચીને મૂકી છે, મારે શું કરું યાર ગરમીનું.
આ દુરજીને કીધું પણ હામાં ફેરા માણસો કરી દે તો સારું છે.
બકુજી
અલ્યા માણસ હજી તો હું રખ રખ કરો છો યાર, માણસો કર્યા કે ના કર્યા?
મોણો તો કરીએ દીધા ને તમારે ઓયરીએ મોકલ્યા તમે શું જઈને હતા? હું તો ઈવન મોકલ્યા ઓયરી એ તમારી
અરે આ હોધો કઈ પેલો હેતર ઓળખવું હતું મારે.
ઈવન મુદ્દા તમારે ઓયરી મોકલ્યા છે.
હા તે અમે કોણ કર્યા છે તે
એ તો કરે તમે એક જઈને જો મોણો તો ખતરનાક મોણો તો કર્યા છું. એક કોમ કરો તમે હેતરમાં તો એટલે હેતરમાં આવી જાય લગભગ તો તમે હજી પગતા પગતા તો એને ગોડાઉન ચાલુ કરી ગાલ્યું
હેતર જોયેલું છે?
યાર. જોયેલું જ છે કે એ જોણીતા માણસ છે બે, જો તમે જોવો ખાલી.
ઓહો હા
ઓવર હાર જો જલ્દી જજો ને પાછા નાઈ જાય ચોક ગોળી નાઈ જાય ઘેર આમ.
સારું. તમે શું દોષો તે શું દોષો? હા તે કોઈ હદ હું તો બોલાયો.
હા
હા દુરિયો કદી ના ના અમુક કોમમાં આવ્યો છે મારા. અમે ચિંતા નહીં, માણસો થયા એટલું ગોળ ને પાછું માણસ કોઈક મળે તો સારું વાવેતર કરવું છે. ના હોય તો મારો અમે સીધી એરંડામાં થઈને વાત છે તો જતો રહું છું. હા થોડા ઉભરા દે, થાક્યો છે, અમુક ચિંતા નહીં. કીધું છે હેતરમાં તે પછી પોછડો રસ્તો છે તો ડાયરેક્ટ પેલો મને હેતરમાં જ જવા દે. વળી આ તો કદાચ આવી જાવ હેતરમાં તો અમુર
ખરેખર જેટલા ટાઈમે ઓર્ડર મળે છે લે,
હું નવરો બેહી રહ્યો તો મને વળી આઈને વળી કહેતા કે ઓર્ડર મળી ગયો છે એક બીજો.
ખરેખર કોના લે પેલા પાયો પૂરા તો અડધું ટોલું ખૂટ્યા હતા. આ બાપુજી ની વાત કરી હોત તો વાથી ભરી જત આપણે. બાપુજી
અરે હું તો ખખડાવો, આ બહારથી બંધ કરેલું છે.
ખરેખર કોમ મળ્યું છે એના ઉત્સાહમાં ભૂલી જાઉં છું લે. જોઉં માં
એટલે બહારથી બંધ કરી મોં થોડો મારું ઊંઘ્યો હોય. અરે શું જેલા લાગે છે ઉતાવળમાં.
ખેતરમાં અહીં હું પાડ્યું છે હેડો.
હેલો
કોના
આ કોકનો હાલે હોત તો વળી થોડું કોમન આવત.
તમારે તો મફતનું બધું લેવું જ છે.
ઘણા દાડે કોમ મળી છે, ઘણા દાડે.